શ્રી બાપા સીતારામ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની ત્રીજી શાખાનો સાગર કોમ્પ્લેક્સ ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. શ્રી બાપા સીતારામ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટી સૌરાષ્ટ્રમાં કુલ બાર શાખા ધરાવે છે, જેમાં ભાવનગરમાં બે શાખાનો સમાવેશ થાય છે. ત્યારે સાગર કોમ્પ્લેક્સ ખાતે ત્રીજી શાખાના ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શાખાના ભુરાજીભાઈ રાઠોડ, ઘનશ્યામભાઈ ચૌહાણના પરિવાર દ્વારા શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. બાદ ઉપસ્થિત મહાનુભાવોમાં શ્રી બાપા સીતારામ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટીના અનિલભાઈ પંડ્યા, વનાજીભાઈ રાઠોડ, રમેશભાઈ રાઠોડ, સુરેશભાઈ ત્રિવેદી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શ્રી બાપા સીતારામ કો-ઓપરેટીવ ક્રેડિટ સોસાયટીની ત્રીજી શાખાનો વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ચામુંડા સીતારામ, સીતારામ, ચામુંડ માતાની જય.
તમે પેલા અહીંયા અંદર આવો પુરાજી.
હા.
આ બધાને તમે ઓળખતા જશો. હે? આ અમારા નાના નહીં ઓળખતા, આ ઘનશ્યામભાઈ ચૌહાણ.
ઘનશ્યામભાઈને એકને ન ઓળખતા, બાકી જીવાજીને
સાથે જ આપણા બધા.
જીવાજીને તો ઓળખો ને, એને તો એની કદાચ ન ઓળખતા, એ મારો બાપો છે.
પ્રસંગમાં મળ્યા હોય.
હા, એમ પણ ત્યારે ખબર ન હોય ને.
આવો.
બધું ઘરના ભુવન ઘરના.
સાહેબ, જોજો આ બાજુ બધા.
ભાવનગરમાં ત્રીજી બ્રાન્ચ છે આપણી. સામે બે બ્રાન્ચ.
એ પેલા વખતે ઓલો કિસ્સો આવી નાખે.
આવો.
ત્યાં અમારો હરામી આવ્યો.
પેલો બોલ કે બીજો બોલ્યો.
નહીં, મેં તો મારે તો હાલે જ નહીં. મેં બે લીધા, તમારા બે વાર ખોટું ન બોલો. તમે તમ તાર ખાઓ, તમે રાયરી હાટુ લે.
તો હું છે કે વેલાભાઈ હોય તો કોઈ પણ
બાપા સીતારામ ક્રેડિટ સોસાયટી, જે સૌરાષ્ટ્રની અંદર બારથી તેર બ્રાન્ચ ધરાવે છે, તેનું આજે રવિવારે ઓગણત્રીસ છના દિવસે સાગર કોમ્પ્લેક્સની અંદર ભાવનગરની અંદર ત્રીજી બ્રાન્ચ અમે ખોલી રહ્યા છીએ. એક અમારી બ્રાન્ચ ડેરી રોડે છે, સામવેદ કોમ્પ્લેક્સમાં છે અને આજે સારા દિવસની અંદર ભાવનગરના પ્રતિષ્ઠિત વ્યક્તિઓની હાજરીની અંદર અમે આજે સરસ ઓપનિંગ કરી રહ્યા છીએ સાગર કોમ્પ્લેક્સમાં થર્ડ ફ્લોર ઉપર, જેની અંદર અમારી સાથે ભુરાજી રાઠોડ છે, ઘનશ્યામભાઈ ચૌહાણ છે. આ અમારી સાથે નવા ટીમ મેમ્બર તરીકે જોડાય અને ત્રીજી બ્રાન્ચનું ઓપનિંગ કરી રહ્યા છીએ. બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ કે ભાવનગરમાં જ અમારે પાંચથી છ બ્રાન્ચ કરવાનો ઉદ્દેશ છે, તે અમારો ઉદ્દેશ સર થાય અને આજે બાપાના આશીર્વાદ સાથે અમે નવી સોસાયટીનું ત્રીજી બ્રાન્ચના ઓપનિંગ સાથે આપ સર્વેને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને શુભેચ્છા પાઠવવા માટે પણ આપ સર્વનો અમે આભાર માનીએ છીએ. દરેકનો ખૂબ ખૂબ આભાર સાથે હું વિરમું છું. બાપા સીતારામ.